આદિ સ્વરૂપા ઈશ્વરી અને આદ પુરુષરી આય, તુણ તે કુણ આદિ તવા મજવાદી મહમાય. સોરઠ દેશના હૃદય સમૂહ રાજકોટ શહેર, ત્યાં ઠાકોર મેરામણજી એનો સમય રસરાજ કહેવાતો.
યો
એની સભામાં કવિરત્નો બિરાજતા, જેસો લાંગોન, કવિ ભારતીનંદ, અને એમાં જે જીવણ વિજયજી નામના યતિ હતા એ તો કવિઓના શિરમોડ હતા. પાંચ કવિ મિત્રો જે રત્નો આની કચારીમાં બેસતા અને છઠ્ઠા પોતે, છ મિત્રોએ મળી અને એક પ્રવીણ સાગર નામનો અદ્ભુત ગ્રંથ વ્રજ ભાષામાં રચ્યો છે. પણ બાપલા વિશ્વ સાહિત્યમાં જેની ગણતરી થાય એવો અજોડ ગ્રંથ રચતા ગયા છો.
ઓહો,
વિદ્યાનો ભંડાર છે પ્રવીણ સાગરો. અનેક પ્રકારની વિદ્યા કવિની કલમે એમાં ઠાલવી છે. એની સાથોસાથ યોગ, જ્ઞાન, ભક્તિ, વૈરાગ એમાં ખામી નથી. પણ આપણો તો એક બીજી વાત કરવી છે. ઠાકોર મેરામણજીના સમયમાં રાજકોટમાં આદિ નદી, આજી નદી છે, એને કિનારે એક બાવાએ ધૂણો ધખાવ્યો.
વાહ,
બાવો બનાવટી, રાતનો માળો ધૂણાને તળિયે ચાંદીના રૂપિયા હતાડી અને દિવસે ચીપતે ચીપિયાવતી બારા કાઢે.
ઓહો,
પણ ત્યાં તો ગામમાંથી કતાર થઈ અંધશ્રદ્ધાળુઓની અને ચપટી રાખ હારું થઈ અને લંગર મંડી લાગવા હો. અને બાવો પોતાનો પ્રભાવ પાળો, અબે દેખો બાબા જૈસા તૈસા નહીં ઠેઠન કા હૈ.
ઇનકા
बाबा आकाश में उड़ जाए, बाबा पाताल में पैस जाए, जैसा तैसा है। अबे जैसी सैसी दुनिया को बाबा चकली करके उડાड़ देवे। વૈરાગથી નતો થયો. વૈરાગા દંડી દેખત બંડી આયતમ ખંડી કમકંડી રડતા ઊંડી મનતા મંડી ટીલા ટુંડી પાખંડી
ભલે ઓ
રાખત ઘર રંડી સબ વિધ છંડી પથરા પિંડી પુલદંદા, પણ સદગુરુ કા બંદા બ્રહ્માનંદા સાચ કહંદા સબહંદા.
સબંદા.
સદગુરુ કા બંદા બ્રહ્માનંદા સાચ કહંદા સબહંદા. મેં આપને વાત તો કરી, ખરો વૈરાગ તો નતો.
બાબો મનેલ પરિસ્થિતિ હું હતી આપને જરાક કહું છું. એમની અથોગ સ્વરૂપવાન ઘરવાળીને રાજકોટ ઠાકોર સાહેબના સિરબંધીના પઠાણ જે જમાદાર છે એણે જોર જુલમથી ઘરમાં બેહારેલ. મૂળ તો એમ મેઘાણીજી લખે છે કે મૂળ તો આ બાવો જે હતો ને બનાવટી એ પરદીયો સોની હતો.
ઓહો,
એક દુઓ એના હૃદયમાં હંમેશા રમતો કે કંથા ઊભા કામની, ઓ કંથા ઊભા કામની પરણી પર ઘર જાય તો ધીક ધીક એનો માનીખ્યો એનું કુતાઈ માંસ ન ખાય.
જાય જેવો ન ખાય.
આવી પરિસ્થિતિ મહારાજની હતી આની.
વાહ,
એને ઢીમ ઢાળવું તું, એને મીર મારવો તો. હવે ઠાકોર સાહેબનો સરબંધીનો માણસ જોરદાર જમાદાર લાગવગ અમલદાર લડાયક માણસો પણ એમની સાથે હોય, અને આ તો હાવ એકલ હતો. પણ મર્દનું ફાડ્યું હો,
ઓહો,
ટાણું આવે તો તરવારું આવી જાય, છોકરા પતરા ખાઈ જાય એમ.
જો જો
એવા પુરુષો અમે થોડા રીપુ હતી તો કાયર એમ કંત, અમે થોડાક જઈએ દુશ્મનો વધુ છે એ તો કાયર.
જો જો કાનજી બાપા.
અથવા તો કંથારણમાં જાય કઈ મત ઢૂંઢે કોઈ સાથ, તારા બેલી ત્રણ જણા હૈયું કટારી
હાથ. ઓહો,
હતો એકલો, પણ જમાદારે આ ઝેરનું પારખ્યું લીધું તું હો, છોટો મર હોય તોય નાગનો છેડવો ઝેરનું પારખ્યું નકે. સમજાણા ને બાપ? આ બનાવટી બાવો આઠક દી ધૂણો ધખાવીને બેઠ. ચતુરાઈ ચારણા રીતુ રજપૂતા રૂપને નિરખો નાગરા આસન અબધૂતા ચતુરાઈ ચારણા, આ તો રીતુ રજપૂતા.
અવધૂતા.
અઠવાડિયે એણે દરબારગઢની બે વડારીઓને સાધી
ઓહો
ખૂટવી, એને ધૂણામાંથી ચીપિયાવતી સોના મારું કાઢીને મીંડો ઠબકારવા, પીળી ધમરક જેવી. ઓ હવે દેખો મૈયા લો સોના, હમ સાધુ કુ ક્યા જરૂરત હૈ, તુમ હાર ઘડાવ. પણ તા તો બે જણિયું મંડિયું થોડિયું થોડિયું થાવા, માયા વડી મોહની જના વજરના ગાળા, હાંગો કે હલવાણા, કંઈક ચડ્યા કંઈક પાળા, ખટપટ નટખટ વડારણ્યું સમજી ગઈ કે બાવાજીને ગરજ છે.
ઓહો, ગાળા.
કોક કોકને કુદરતી અકલ હોય. હા, એ કોલેજમાં હોય ની કોઠા હુજવું સમજી કે મહારાજને ક્યાંક આપણી કામ પડી છે, મહારાજ આજ્ઞા કરો.
કોઠા હુજ.
મહારાજે પેટ દીધું બાવે, સમજ્યા ને?
જીઓ વાહ.
પોતાનું જે પરિસ્થિતિ હતી જણવી દીધી કે છોકરીઓ, હું બાવો નથી, હું પરજીયો સોની છું, આ પઠાણ જમાદારે એ વખતને માથે અન્યાય કર્યો છે, મારે એનો બદલો લેવો છે, એટલે કેદીક જો મારું ધાર્યું તમે કરશો તો રૂપિયા અડધો લાખ નો આપું તો હું સહેસુદ પરજીયો નહીં હો.
ઓહો
તો મહારાજ અમે તમારું કામ ન કરી દઈ તો અમારે માથે ચાર હત્યાનું પાપ.
બાપ. ઓહો જો કાનજી બાપા.
બોલો મહારાજ, છોકરીઓ કે છે કે જુઓ એટલું જ નાટક કરવાનું છે કે ઈ જે મારી ઘરવાળી છે ઈ ઠાકોર મેરામણજી ઉપર મોહિત થઈ છે.
હમ
અમારું કામ બીડું ઝડપી લીધું. આ પ્રકારનું નાટક કરવાનું. ત્યારથી વડારવણીની અવર જવર પેલા પઠાણને બંગલે વધી ગઈ. સરપવાન આ બાઈને છોકરીઓ કહે છે, હે બા સાહેબ, તમે કનૈયાનું રૂપ હોય એવા ઠાકોર મેરામણજી નિરખ્યા છે, રાજા હો દેવ છે.
ઓહો
અરે છોકરીઓ, હું જો ઠાકોર મેરામણજીને જોઉં તો મને મારો જમાદાર વાઢી નાખે, પણ મરજી છે કે છે તો ખરી મરજી. એવા દેવ રાજાના દીદાર દર્શન ક્યાંથી છોકરીઓ?
ઓહો
કે પણ હું રાજાને નિરખું પણ જમાદારને ખબર ન પડે એવી રીતે કે એ બધો કારો અમારી પાસે છે. આંટી ગોટી ઊભી કરી દઈ ટૂંકામાં. નક્કી કર્યું હોય વખતમાં તે ચતુર હતી હું. ભાઈ સાહેબ, જો કાલ ઠાકોર સાહેબની સવારી આપની જે મેળી છે એના ઝરૂખા એના સામે નીકળશે અને અમે ઝરૂખામાં ઊભી છીએ અને તમે અમારા બે ખંભા પકડી અને અમારી બે ગરદનો છે એની પોલ વચ્ચે જે થોડોક માગ હોય ન્યા ઠાકોર સાહેબને જોઈ લેજો.
આ હા હા
બુદ્ધિની તો બલિહારી જ છે ને.
બલિહારી.
નક્કી કર્યું. આ બધી છોકરીઓને ખબર હતી ઠાકોર સાહેબની સવારી એ પઠાણની જે મેળી છે એ જ પોળમાં દ્રેમ દ્રેમ નજર રખો મહેરબાન ઘણી ખમા જદુવંશી જાડેજાને સવારી ચાલી આ રહી હૈ.
જય હો.
મરફા વાગતા જાય છે. ઠાકોર મેરામણ એટલે રસરાજ કનૈયો, મેં આપને વાત ન કરી, પ્રવીણ સાગરનો અધિષ્ઠાતા હતો.
ઓહો
વયો આવે છે, નિર્દોષ હોય ને કાંઈ ખબર ન મળે. ઠાકોર સાહેબ ગાડીમાં બિરાજા છે, સવારી વહી આવે છે, ઝરોખાન માથે આ બે છોકરીઓ ઊભી રહ્યું છે. પહેલી બાઈ માણાનો સ્વભાવ છે ને, અને સુંદરતા જોવાનો કોનો સ્વભાવ નથી.
નથી. આહા, સુંદર.
સત્યમ શિવમ સુંદરમ. નિર્દોષ છે ભાઈ, સોનારણી નિર્દોષ છે, ઠાકોરે નિર્દોષ છે.
ઓહો,
નિરખી રહેશે નેણ પદાર્થ નેણ રસ અને નેણ સુ નેણ મિલન.
મિલંત.
પણ બરોબર જેમ ઠાકોરની ગાડી પઠાણ જમાદારની ઘોડી મેડી નજીક આવી એટલે જે ઊભી હતી વડારેનું સડફ નીચે બેહી ગઈ. એકલી સોનારણ ઊભી રહી.
ઓહો
જમીન ફાટે તો હમાઈ જાઉં એમ થયું હો. એ વખતનો જે બાઈનો શરમાવાનો અંગ મરોડ એ તો કોઈ કવિની કલમ ચિતરી શકે હો.
ઓહો, જો જો, વાહ કાનજી બાપા.
પણ બનવે કી સો બની ગઈ. પોતાની મેડી હતી, પોતાની જે ઘરમાં બેઠેલી બાઈ હતી. જમાદાર તો પોતાનું ઘર આવે એટલે હવ નજર કરે ને. અડાવળું થઈ તને ફખડો હતો ને ત્યાં તો મેડીવાળો હતો. જોયું પણ ઝેર વર્યું હો. કોને? પઠાણને. કા મારું અને કા મરું.
ઓહો
પણ પહેલા તો ઠાકોરને લવી વાત નક્કી કરી. મેં આપને વાત કરી દરબારના એ વખતને માથે દરબાર મેરામણજીના દરબારમાં અમીરો કરતા કવિઓના વધુ માન હતા.
ઓહો
કવિ મંડળ હતું. તારા મંડળમાં ચંદ્રમા ઓપતો એમ ઠાકોર મેરામણ કવિઓની વચ્ચે ઓપતો.
ઓહો
જસો લાંગો નામના જે ચારણ છે, હે ચતુરાઈ ચારણા સમજી ગયા. રીતુ રજપૂતા રૂપ નિરખો નાગરા અને આસન અવધૂતા.
અવધૂતા. વાહ.
આંખ ઉપર ઓળખી ગયા જસો લાંગો આ અહરણ નિર્દોષ ઠાકોરને વાંતરી નાખશે, ગજબ થાય.
ઓહો,
નતી નવી કરી ગઢ જૂનાને ગાળ, બાબી અકલ બાળ, આ ખીજવીયો ગોદડ ખવડ.
ગોદર ખોડ. ઓહો, જો જો કાનજી બાપા.
અથવા તો ચારણ ચારે વેદ વણ પઢિયો વાતું કરે. ભખે અગમ ભેદ ઈ ભાણે ભોરિંગ તણો હો.
તણો.
જસો લાંગો સાવધ થઈ ગયા છે. ભાઈ તો વયા ગયા હશે. પઠાણ ચાલ્યો આવે છે, ક્રોધે બંબોળ બની, કઈ લાગ આવે. થાતા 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 સવારી દરબારગઢમાં આવે હો. ઠાકોર ગાદીએ વિરાજે. સાંજની મસાલવાળા ગજરબો છૂટા. ખમા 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 જદુવંશી મહારાણને, ખમા લાખાજીના કુંવરને. અને એ વખત વસ્તે મોઢે કનૈયો મહેરામણ પોતાની એ વખતને માથે એ જે સલામીયું છે ઝીલી રહ્યો છે.
ઓહો, જો.
હું રાજકોટનો ધણી તઈ રૂડો લાગે છે.
એક પછી એક અમીરો સાંજની સલામું મંડા લેવા થતા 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 પેલો પઠાણ આવ્યો. પણ પઠાણ નજીક આવી કરે જે તલવાર છે એ સડપ ખેંચી હો, પેંતલો ભરી તોળી, પણ રામ રાખે એને કોણ ચાખે હો. આપ સમજી ગયા છો, જેસલંગો સાવધ હતા.
ઓહો
શું બન્યું? વાત કરતા તો વાર લાગે, ઘડીકમાં બને છે. પોતાની કડે જે સુવર્ણની હાથાવાળી કટારી હતી, હજી ઘા ઠાકોર માથે મેરામણજી માથે પેલા પઠાણનો નતો પડ્યો, ત્યાં તો મ્યાનમાંથી બારી નીકળી ખારા રા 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 પઠાણની પોળી છાતી જેવી, જે ઢાલ જેવી છાતી હતી, ગઈ ધોપા.
ઓહો વાહ કાનજી બાપા.
બહિરાણ પ્રતાપસિંહ બગતર મેં બરસી, જાણે ઝીંગર ઝાળ મેં મું કાઢ્યું મસી.
ઓહો વાહ કાનજી બાપા.
અથવા તો અથવા તો કટારી અમરેશ્વરી તોગારી તલવાર, હથલ રાયા સંગરી, આ તો દિલ્હી રે દરબાર.
તલવાર.
હા, પૃથ્વી ઉપર જેમ લાલ પહાડનું ટૂંક પડે એમ પઠાણ પડ્યો. ઠાકોર ઉગરી ગયા. જસાબા મારા પ્રાણદાતા, મને જીવાડ્યો.
ઓહો
જગદંબા હવની પ્રાણદાતા છે. જો તે પ્રલંબા આદિ અંબા ઈશ્વરી વદનું જલંબા ચંદ મંબા તેજ તંબા તું ખરી હે બધે હાકંગ બીર ડાકંગ બમણી જગમાઈ પરચો દીઠ જાહર રાસ આવડ રમણી ચિંતા વિઘ્ન વિનાશની કમલંગ આસની શક વિષ હસી હંસ વાહની માતા દિયો સમત નમો આદ અન્નાદ તુહી ભવાની તુહી જોગ માયા તુહી બાગ બાની.
રમણી બાની.
બાપુ જવાડનાર જગદંબા છે હો. જસાબા વધાવો વધાવો રોણકી ગામ દઉં છું હો.
જો જો
મારા બાપ ગામ ધામ નામ કામ એ બધાય તારા જ છે.
વાહ
તારા અન્નથી આ દેહ ઘણાનો છે રાજા. પણ ઠાકોર મેરામણજીને જે મોજના તજોળા મીંડા છે છૂટવા, એ હજી ઉઢેલા હેઠા નથી બેઠા.
ઓહો
જસાબા હજી તૃપ્તિ નથી થતી હો.
જો
હવે તો હું એક એવી ચીજ આપને દઉં, જો ગામ નામ ગઢ કિલ્લા ધન દૌલત ખજાના પૈસો ટકો બધોય જાહે, પણ એક ચીજ એવી જઉં છું ચાર જુગમાં નહીં જાય હો.
જો
ભીતડિયું ચલશે ભુવાન, ઓલા ચિત્ર ચલશે ના.
ના
ગઢ કોઠા મેંગલો બંગલા મેલા તું એક દી ભૂકા થઈ જાય, પણ કવિના કલમના જે ચિત્ર થયા છે ને કવિતા, નહીં ભૂસાય હે.
અહો
ભીતળિયું ચાલશે ભુવન, ઓલા ચિત્રાવ ચલશે ઈના, એમાં કે નિકમ ધજ રાખ્યું વડેરું કલ્યાણમાં.
જો મલ
હે કમ ધજરા રાઠોડ, એમાં આ મોટું કોણ, ભીતળિયું કે કવિતા? અને કવિએ જેના કંઠમાં આરોપી નહીં યશમાળ, કવિએ જેના કંઠમાં આરોપી નહીં યશમાળ, એનું ભટ્ટ જીવન ભોપાલ જીવત લગ જાંબુ ધણી.
જો જો
કવિથી ભાઈ બંધી કરે કેવા થાય છે કામ, નવખંડ રહ્યું નામ જો ફારબસનું જીવણા.
નામ જીવણા.
હે
વાહ કાનજી બાપા વાહ.
માં શારદા ઠાકોર સાહેબ મેરામણની જીભે આવી ગયા. હંસા બાહની જગ કહે અચરજ એહ અપાર. માં શારદાજી, જગત આપને હંસ વાહની કહે છે, પણ મને નવાઈ લાગે છે.
અપાર. ઓહો
કવિ કહે છે, હંસા બાહની જગ કહે અચરજ એહ અપાર, તું કવિ રસના પર રહે હંસ ચડે કિણવાર.
કીણવા.
કવિની જીભ રસના ઉપર કાયમ તું બેઠી છો, તઈ હંસ ચડવાનું તને વેળું ક્યાંથી આવતું હશે હોત?
આહા ભલે કાનજી બાપા ભલે.
રસરાજ મેરામણજી છે, એના મુખમાંથી કવિતાના ઉદ્ગાર નીકળ્યા. અમારા જે ચારણ બારોટની કવિતાના પદ્યો છે એમાં સપાખરું ગીત છે, એની ઉર્મી આવી હોત.
ઓહો
ભલી વેંડારી કટારી લાંગા એતાદી કલાકા ભાણ,
જો વાંગળિયો.
ભલી વેંડારી કટારી એતાદી કલાકા ભાણ, ભલી વેંડારી કટારી લાંગા એતાદી કલાકા ભાણ, સંભારી કચારી માહી હોવેંતે સંગ્રામ હેમજરી નિસરી વનારી શાત્ર વાંકા હૈયા અજાઈબા માગે થારી દો ધારી ઇનામ.
ઓહો
પઢી અટી આંખ રાખી જમ ડడ్ડી કઢી પાર, પઢી અટી આંખ રાખી જમ ડઢી કઢી પાર, ધસેડી શાત્રવા હવયા રાખવા ધરમ, બંબોળી રતમા થકી કંકોળસી કઢી બાર, અને હોળી રમી પાદશારી નિસરી હરમ.
આહો
અષાઢી બીજલી જાણે ઉતરીશી અણી બેર, મણી હીરા કણી જડી નખારે સમ્રાટ, માળીએ હું મગા નેણી બેઠી શતશાળી માય, અને હેમરે જાળીએ કઢી શાહજાદી હાથ.
જો હા ભલે ભલે કાનજી બાપા ભલે.
કરી વાત અખિયા અણી ભાત નથે કણી, કરી વાત અખિયાત અણી વાત નથે કણી, ઝરી જાળી આમાં તરી જોવે ઝાંખા જાગ, શાત્ર વાંકા હૈયા બીજ સોસરી કરી તે જૈસા, ઈ તો ઈસરી નીસરી કહેના તીસરી સી આંખ.
ઓહો આહા, જો જો કાનજી બાપા, ભલે ભલે.
ભલી વેંડારી કટારી એતાદી હે તારા કુળના સૂર્ય, અત્યાર સુધી જે કટારી તે વેંડારી ભલે વેંડારી હો.
આહા.
સંભારી કચારી માહી હોવંતે સંગ્રામ, કચારીમાં જે લડાઈ મંડાણી તઈ તે યાદ કરી. હેમજરી હેમના હાથાવાળી નિસરી વનારી શાત્ર વાંકા હૈયા, શત્રુના હૈયાને કાપી નાખ્યું. તરવારી વિહળ તણા વેરીને વાતરિયા, થોભા વાળા ઠાકરા થને રંગ છે માતરિયા.
ઓહો હો, વાહ, માતરિયા, ભલે ભલે કાનજી બાપા ભલે. અને
હેમજારી નિસરી વનારી શાત્ર વાંકા હૈયા, અજાઈબા માગે થારી દોધારી ઇનામ, પઢી અઢી આંખ રાખી. આ તો મૃત્યુંજય એનો મંત્ર પઢી લાગે છે.
વાહ,
મૃત્યુંજય પઢીને આ તારી જે છે પઢી અઢી આંખ રાખી, જમણ અઢી કઢી પાર, ધછેડી શાત્રવા હૈયા રાખવા ધરમ બંબોળી રતમાં થકી કંકોળસી કઢી બાર, અને હોળી રમી પાદશારી નિશરી હરમ.
ઓહો,
અષાઢી બીજલી શું ઉપમા ભાઈ, અષાઢી બીજલી જાણે ઉતરી સિંહ અણી બેર મણી હીરા કણી જડી નખારે સમ્રાટ, માળી હો મૃગાનેણી બેઠી શતશાળી માય, હેમેરે જાળી કઢી શાહ શાદી આંખ.
વાહ, આહા,
કરી વાત આવું કોઈથી થાય નહીં, અખિયાત અણી વાત નથે કણી, જરી જાળી આમાં તરી જુએ ઝાંખા ઝાંખ, શાત્રવાકા હયા બી સોસરી કરી તે જસા, આ ઈસરી નિસરી કેના તીસરી સી આંખ.
જસા,
આ કટારીનું કવિતા આપની સાનિધ્યમાં રજૂ કરું.
વાહ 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 કાનજી બાપા.